રાજ્યમાં વકીલાતના વ્યવસાયકો પર થતી અવારનવાર હિંસા અને હુમલાઓની ઘાતક ઘટનાઓ બની રહી છે. તેની સામે ગુજરાતમાં એડવોકેટ પ્રોટેક્શન એક્ટ પસાર કરવા અંગે નર્મદા બાર એસોસિએશનનો નર્મદા કલેક્ટરને આવેદનપત્ર આપ્યું હતું. જિલ્લા બાર પ્રમુખ વંદના ભટ્ટ સહિત બારના વકીલોએ સૂત્રોચ્ચાર કરી વિરોધ પ્રદર્શન કર્યું હતું. રાજ્યમાં વકીલાતના વ્યવસાયકો પર થતી અવારનવાર હિંસા અને હુમલાઓની ઘાતક ઘટનાઓ બની રહી છે. હાલમાં ગુજરાતમાં 1,50,000 કરતાં પણ વધુ વકીલો વિવિધ અદાલતોમાં એસોસિએશન અને ન્યાયિક કાર્યવાહીમાં પોતાની એડવોકેટ તરીકે કાર્યરત છે. છેલ્લા કેટલાક વર્ષોમાં વકીલાતના વ્યવસાયો પર થતા હુમલા, અન્ય વકીલ વિરોધ, હિંસક પ્રવૃત્તિઓમાં વધારો થયો છે. આ પરિસ્થિતિઓને ધ્યાનમાં લઈ gujarat એડવોકેટ ફાઉન્ડેશન માને છે કે gujarat રાજ્યમાં એક મજબૂત એડવોકેટ પ્રોટેક્શન એક્ટ એટલે કે વકીલ સુરક્ષા અધિનિયમ પસાર કરવાની તાત્કાલિક જરૂર છે. જો વકીલ અને તેઓના પરિવારની સુરક્ષા કાયદા દ્વારા સુનિશ્ચિત નહીં હોય તો સમાજની સુરક્ષા સુનિશ્ચિત કરી શકાશે નહીં. વકીલો સમાજના હિત માટે, સત્ય અસત્ય માટે કાયદાની પ્રક્રિયા દ્વારા અદાલતોમાં નિર્ભય થઈ કાર્ય કરી શકે તે માટે રાજ્યના વકીલ અને તેઓના પરિવારના હિત માટે એડવોકેટ પ્રોટેક્શન એક્ટ હાલના સમયમાં અમલમાં લાવવું જરૂરી હોવાની રજૂઆત કરી હતી. અનેક વકીલોને ગંભીર શારીરિક અને માનસિક હિંસા સહન કરી છે, જેનાથી તેમની ન્યાય સેવામાં અટકાવ થઈ રહ્યો છે. જામનગર જિલ્લામાં છેલ્લા 5 વર્ષમાં 2થી 3 વકીલનું મર્ડર થઈ રહ્યું છે. અમરેલીમાં કોર્ટ વકીલના માતાનું મર્ડર, કોર્ટ પ્રિમાઇસીસમાં જ વકીલને ધમકીઓ આપવામાં આવી રહી છે. ભાવનગર, કચ્છ જિલ્લામાં તેમજ સાઉથ gujarat અને મધ્ય gujaratમાં વકીલોની ઉપર વકીલો ઘણા હુમલા અને ખોટી એફઆઈઆર કરવાના બનાવો સામે આવી રહ્યા છે, જેવા અનેક કિસ્સાઓ પણ યાદ અપાવ્યા હતા.
આજ તારીખ 25/6/2024ના રોજ આખા gujaratભરના વકીલ મિત્રો એડવોકેટ પ્રોટેક્શન એક્ટની માંગ સાથે આ રીતના કલેક્ટર સાહેબને, તાલુકા કક્ષાએ પ્રાંત સાહેબને કે મામલતદાર સાહેબને આવેદનપત્ર આપીને વકીલોની જે જરૂરિયાત છે હાલના સમયમાં એડવોકેટ પ્રોટેક્શન એક્ટ, તેના માટે માંગણી કરવાની છે. gujaratભરના વકીલો ઉપર આજના સમયમાં અત્યારે હાલમાં જોઈએ તો જામનગર, ભાવનગર, ઘણી જગ્યાએ, અમરેલી, આપણે ત્યાં આપણે સાઉથ gujaratમાં પણ ઘણી જગ્યાએ વકીલો ઉપર ઘણા હુમલા થયેલા છે અને એ હુમલાઓની સામે રક્ષણ મેળવવા માટે થઈને આ એડવોકેટ પ્રોટેક્શન એક્ટની માંગ કરી રહ્યા છે. અને કલેક્ટર સાહેબને રજૂઆત કરી કે અમારી આ જે માંગણી છે તે માંગણી અમારી આપ જરૂરિયાત જ્યાં જ્યાં જરૂર લાગે ત્યાં અમારી માંગણીને આપ અવાજ આપો, એને એ ઉદ્દેશ્ય સાથે અમે કલેક્ટર સાહેબને આવેદનપત્ર આપ્યું છે. વંદના ભટ્ટ, પ્રમુખ, નર્મદા જિલ્લા બાર એસોસિએશન.
દીપક જગતાપનો રિપોર્ટ, S9 news, Rajpipla.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.